રાજકોટ જિલ્લાના ધોરાજીમાં આજ ભીમ અગિયારસથી ખેડૂતોએ કર્યું ચોમાસુ પાકના વાવેતરના શ્રી ગણેશ. ગત વર્ષે એક બાદ એક આકાશી આફતોને કરેલું ધોરાજીના ધરતીપુત્રએ ભારે આર્થિક નુકસાન વેઠવાનો વારો આવ્યો. ખેડૂતોને ગત ચોમાસામાં વાવણી બાદ પ્રથમ રાઉન્ડ વરસાદ ખેંચાતા ખેડૂતોનો વાવેતર નિષ્ફળ ગયું હતું અને ફરી વાવેતર કરવા માટેની નોબત આવી હતી. મોંઘા ભાવના બિયારણ, જંતુનાશક દવા અને મજૂરી ખર્ચ ચડાવીને ખેડૂતોએ ફરી વાવેતર કર્યું હતું. આમ ખેડૂતોને બમણો ખર્ચ થયો. બીજી વખત કરેલ વાવેતર જ્યારે લણવાની અણી આવ્યો ત્યારે અતિવૃષ્ટિ તથા ખેડૂતોની મહેનત પર પાણી ફરી વળ્યું અને તપાસ, મગફળી, સોયાબીન સહિતના તમામ પાકોને નુકસાન થયું. આમ કરી શિયાળુ અને ચોમાસુ પાક પર કમોસમી વરસાદ વરસી જતા ખેડૂતોના મોઢા સુધી આવેલ કોળીઓ છીનવાઈ ગયો અને ગત આખો વર્ષ ખેડૂતો માટે આર્થિક રીતે નુકસાનનું વર્ષ સાબિત થયું. આ વર્ષે ખેડૂતોએ ભીમ અગિયારસના રોજ વાવણીની શુકન કર્યા છે. ભીમ અગિયારસ છે, વાવણીના શ્રી ગણેશ કરી અને સારો એવો વરસાદ થાય એ માટે પ્રાર્થના પણ કરી. ધોરાજીના ખેડૂતો આ વર્ષે કપાસ અને મગફળીના પાકનું વાવેતર શરૂ કર્યું છે. ગત વર્ષ કરતાં આ વર્ષ કપાસ અને મગફળીના પાકમાં ઘટાડો આવે એવી સ્થિતિ છે, કારણ કે ગયું આખું વર્ષ ખેડૂતોને કપાસ અને મગફળીના પૂરતા પોષણક્ષમ ભાવ ન મળ્યા હોવાના કારણે આ વર્ષે ખેડૂતોએ કપાસ અને મગફળીનું ઓછું વાવેતર કરશે. હાલ ધોરાજી પંથકમાં તુવેર અને સોયાબીનનું પુષ્કળ પ્રમાણમાં વાવેતર અને આ બંને પાકોનું વાવેતર થયું છે. રિપોર્ટર ફિરોજ જુણેજા, ધોરાજી.
નામ અને વિગત.
મારું નામ કિશોર પટેલ, ગામ ધોરાજી. અત્યારે ગયા વર્ષે અતિવૃષ્ટિના કારણે ખેડૂતોને સારી એવી પારાવાર નુકસાની સહન કરવી પડી છે. હવે આ વર્ષે નવા વાવેતર ચાલુ કર્યા છે. મગફળી અને કપાસના ઓરવણા ચાલુ છે અને પાછો આજે અગિયારસ છે, ભીમ અગિયારસ, એટલે સારા વરસાદની આશાએ ખેડૂતો નવા વાવેતર કરશે અને નવા વાવેતરમાં કપાસ, મગફળી, એરંડા, સોયાબીન, તુવેર જેવા વિવિધ પાકોના વાવેતર કરવામાં આવશે.
નામ અને વિગત. નામ અને વિગત.
મારું નામ જયંતિભાઈ, ધોરાજીના રહેવાસી છીએ અને અહીંયા મગફળીનું વાવેતર કર્યું છે. તો અત્યારે અમે આ ભીમ અગિયારસના શુભ દિવસે વાવેતર કરીએ તો ખૂબ ધનધાન્ય પાકે એવા અમે અપેક્ષાએ વાવેતર શુભ દિવસે કરીએ છીએ. તો આ કારણે અમે
ગયું વર્ષ કેવું રહ્યું?
ગયું વર્ષમાં તો એવું છે કે અતિવૃષ્ટિના કારણે બહુ નુકસાની થઈ હતી કે કપાસના વાવેતર કર્યા હતા, મગફળીના કર્યા હતા, એમાં ભયંકર નુકસાની આવી હતી. ત્રણ ત્રણ વખત વાવેતર કરવા છતાં પણ ઉત્પાદન નથી મળ્યું એનું. ને આ વર્ષે તો હવે કુદરતની અપેક્ષા છે કે સારું એવું અમને વળતર આપે અને સારા એવા વરસાદ આપે તો ભગવાનની કૃપા થાય અમારી ઉપર ખેડૂતોને. બાકી તો કોઈનું કામ નથી કે આમાં આ તો કુદરત આધારિત છે બધું.